દિવાળીના તહેવારોની તૈયારીઓના ભાગરૂપે દિયોદર ગ્રામ પંચાયત એક્શન મોડમાં આવી છે. પંચાયત દ્વારા ગામમાં વ્યાપક સફાઈ ઝુંબેશનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. દિયોદર ગ્રામ પંચાયત ટીમ સરપંચ કિરણકુમારી ગિરિરાજસિંહ વાઘેલા, તલાટી પ્રેમજીભાઈ ભલજીભાઈ, સભ્યશ્રીઓ અને માર્ગદર્શન થકી કર્મચારીઓ આ ઝુંબેશમાં કામે લાગ્યા છે, જેમાં ગામના વિવિધ વિસ્તારોમાં સફાઈ કામગીરી હાથ ધરાઈ છે. ગ્રામ પંચાયત દ્વારા રિક્ષા પર માઇક દ્વારા ગ્રામજનોને કચરો જ્યાં ત્યાં ન ઠાલવવા, દુકાનો બહાર ડસ્ટબિન રાખવા અનુરોધ કરાયો છે અને જાહેર માર્ગો પર કચરો ન ફેંકવા અંગે સૂચના આપવામાં આવી હતી. સાથે જ ચેતવણી આપવામાં આવી હતી કે જાહેર સ્થળો પર કચરો ફેંકનારા સામે દંડાત્મક અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ ઝુંબેશ અંતર્ગત Deodar railway station, bus station, main બજાર તેમજ રેસ્ટ હાઉસ, તાલુકા પંચાયત અને નીલકંઠ મહાદેવ મંદિર જેવા મુખ્ય વિસ્તારોમાં સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી હતી. ગ્રામ પંચાયત દ્વારા શરૂ કરાયેલા અભિયાન થકી ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. દિવાળીના તહેવાર દરમિયાન સ્વચ્છતા જાળવવા માટે ગ્રામ પંચાયતના આ પગલાંને પ્રજાજનોએ આવકાર્યું હતું અને સ્વચ્છ ગામના નિર્માણમાં સહયોગ આપવા સૌને અનુરોધ કરાયો છે.